મિત્રો, જો આપણું પ્રાઇવેટ જેટ, આ આપણું પેલું પ્રાઇવેટ જેટ છે. અહીંયા પડ્યું નહીં, આપણું બીજું પ્રાઇવેટ જેટ છે. અને આ આ અહીંયા પડ્યું ને ખૂણામાં, એ આપણું ત્રીજું પ્રાઇવેટ જેટ છે. હવે ચોથું પ્રાઇવેટ જેટ લેવાનું વિચારું છું. તો હેર મહાદેવ, કેમ છો મારા ભાઈનો? સ્વાગત છે તમારું મારા એક ફરીથી નવા બ્લોગમાં. મિત્રો, અત્યારે વાગી રહ્યા છે સાડા સાત ને તમારો ભાઈ નાયા ધોયા વગરનો એને ઉઠી ગયો. હા મિત્રો, આજે એને જરીક મોડું ઉઠાણું, કેમ કે કાલે હેને મોડો સૂતો હતો રાતના, હેને જરીક મોડો સૂતો હતો ને ત્યાં જરીક મોડું ઉઠાણું. અને તમને તો ખબર જ છે કે તમારો ભાઈ ડેલી વ્લોગ બનાવે એટલે વ્લોગ બનાવ્યા વગર તો હાલે જ નહીં. એટલે જે વ્લોગ બનાવવો જરૂરી હતો, તો અત્યારે જો અત્યારમાં તમારો ભાઈ વ્લોગ ચાલુ કરી દીધો. તો ચલો કન્ટિન્યુ. હેઠે જ બારીને કરી દઈએ બંધ, એ અટકાઈ ગઈ. હવે મિત્રો, આ દોયડા હે બે ત્રણ, એક ધોરું દોયડું છે, એક કાળું દોયડું છે. હવે એને લઈને હેઠે જઈએ. તો મિત્રો, અત્યારે એના મોબાઈલમાં ચાર્જિંગ એ નથી ને જો મમ્મી એને નાસ્તો બનાવે, તો હાલો નાસ્તો કરી લે ને મોબાઈલને ચાર્જિંગમાં મૂકી દે, પછી મળીએ. તો ચલો કન્ટિન્યુ. મિત્રો, તમારો ભાઈ અત્યારે નાસ્તો કરીને એકદમથી રેડી થઈ ગયો અને હવે એને જે નાવા જવું હોય, કેમ કે જે એને મોડો ઉઠ્યો હતો ને તો વહેલું નવાણું નથી. તો હાલો હવે નાહી આવીએ, પછી મળીએ. તો ચલો કન્ટિન્યુ. તો મિત્રો, તમારો ભાઈ એને અત્યારે મસ્ત મજાનો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો છે ને હવે એને આપણું બ્રહ્માસ્ત્ર કાઢી લીધું છે ને હવે એને યુદ્ધનું એલાન કરવાનું છે. તો ચલો કન્ટિન્યુ. તો ચાલો મિત્રો, હવે થોડી ઘરની સાફ સફાઈ કરી લઈએ, પછી મળીએ. તો ચલો કન્ટિન્યુ. તો મિત્રો, તમારા ભાઈ ઘરની સાફ સફાઈ કરી લીધી છે અને હવે જઈએ નીચે. મિત્રો, જો આપણું પ્રાઇવેટ જેટ, આ આપણું પેલું પ્રાઇવેટ જેટ છે. પછી ઉભા રહેજો પાંચ મિનિટ. અને હેને આ અહીંયા પડ્યું નહીં, આપણું બીજું પ્રાઇવેટ જેટ છે. અને આ આ અહીંયા પડ્યું ને ખૂણામાં, એ આપણું ત્રીજું પ્રાઇવેટ જેટ છે. હવે ચોથું પ્રાઇવેટ જેટ લેવાનું વિચારું છું. તો મિત્રો, હવે એને તમારા ભાઈને એને બહુ વ્લોગ લાંબો નથી કરવો, હવે એને આ વ્લોગનો એન્ડ કરવો હતો. હાલો મળીએ નવા વ્લોગમાં નવી બાકાજી કહીએ. તો જલ્દીથી મને સબસ્ક્રાઇબ કરો, ન હોય તો જય શ્રી રામની કોમેન્ટ કરો, પછી સબસ્ક્રાઇબ કરો. તો ટાટા.